તો હવે આપણે
જી, મારું નામ રતિલાલ. આજરોજ જે અમારું સ્નેહ મિલન યોજાયેલ હતું, તેમાં અમારા સમાજના પ્રતિષ્ઠ સમાજ અગ્રણીઓ, નવયુવાનો બહોળી સંખ્યામાં, લગભગ પુરુષો 250 જણા ઉપસ્થિત રહ્યા અને બહેનોની સંખ્યા બહોળી, લગભગ 100થી 125 બહેનો આવેલા હતા. અને પૂરેપૂરી સમાજ દ્વારા જે અમારું એક તર્કબંધ જે આયોજન હતું, એમાં સંપૂર્ણ સાથ અને સહકાર અમને મળેલ છે.
આ કેટલા વર્ષથી તમે સ્નેહ મિલનને આપણે લગ્ન સમૂહ લગ્નનું આયોજન કરો છો?
આ શ્રી સેનબંધુ સેવા સમિતિ દ્વારા છેલ્લા 26 વર્ષથી આ સમૂહ લગ્ન અવિરતપણે શરૂઆત કરેલ છે. આગામી જે સમૂહ લગ્ન થઈએ છે, એ 27માં સમૂહ લગ્ન અમે સુંદર ભવ્ય શિવ ફાર્મ, પૂણા કિરણ ચોક ખાતે આયોજન કરેલ છે.
શરૂઆત થોડી કરશો તો આગળ વધશે. એની માપણી કરાવી લો, આર્કિટેક્ટને આપણે આપો, એની બે ત્રણ ડિઝાઇન બનાવડાવો કે મને આ ટાઈપનું જોઈએ અને તમારા હાથમાં એક એસ્ટિમેટ આવે કે એનો ખર્ચો 70 લાખ છે, 80 લાખ છે, 1 કરોડ છે કે 1.5 કરોડ છે. પછી એમાંથી એવું તારવવું પડે કે કોની પાસેથી જઈને આપણે કેટલું ફંડ મેળવી શકીએ છીએ, તો એક આપણે એની નજીક પહોંચી શકીએ. અને એ સૌથી અગત્યની જરૂરિયાત છે. રતિલાલભાઈને કીધું, મેં કીધું તમે આપણે સહકાર આપશું, હાથે રહીને એમાં પ્લાનિંગ કરીને આગળ. જ્યાં સુધી તમને ખબર જ નહીં હોય કે આપણે શું રિક્વાયરમેન્ટ છે, આપણી શું જરૂરિયાત છે, તો એમ જ આપણે બધા કહીએ, વાડી નથી બનતી, વાડી નથી બનતી, નથી થવાનું. પણ એના માટે ખરેખર આપણી ફંડની કેટલી જરૂરિયાત છે એ જ્યારે વિચારશું ત્યારે થશે. એટલે આ બાબતમાં રતિલાલભાઈ જ્યારે કહેશે ત્યારે સહકાર આપવા માટે તૈયાર છીએ. આખો સમાજ એમની સાથે રહેવો જોઈએ. એમનો ઉત્સાહ પણ છે કે મારા સમયમાં આ કરવું છે, તો એમનું જે સ્વપ્ન છે એ પૂરું કરવા માટે આપણે બધાએ સહકાર આપવો જોઈએ. તમને ચોટીલાની વાત કરું, ચોટીલામાં અત્યારે આપણે ત્યાં આગળ ગ્રાઉન્ડ +1 એક હોલ બનાવીએ છીએ અને એનો અંદાજિત એસ્ટિમેટ 80 લાખ જેવું છે. હું ત્યાં આગળ તો જોયું તો ચોટીલામાં 25થી 30 હજારની વસ્તી છે, અન્ય સમાજની 4થી 5 વાડી છે. આપણી પાસે જે વિશાળ જગ્યા છે, 20 રૂમ છે, એટલી જગ્યા
પણ આપણે ઓળખતા છે. પ્રેમ અને ભાવ આ મળશે ને ત્યારે દરેક કાર્ય છે ને આપણું હળવું ફૂલવું અને એની સુવાસ, ભાવનાની સુવાસ, પ્રેમના પ્રવાહની સુવાસ મળશે ત્યારે કાર્યની સિદ્ધિ થશે. વાસ્તવમાં મારા અગાઉના વક્તાએ ઘણું ખરું કહેવાય ગયું છે. સૌપ્રથમ મારા નવી ટીમને મારા હૃદયપૂર્વકના કોંગ્રેચ્યુલેશન, અભિનંદન. વિશેષ ભાઈ શ્રી ઘણું સરસ કીધું કે અગાઉની ટીમો કામ નથી કર્યું એવું નહીં, પણ શું કર્યું છે આપણે જોવાનું. બધા એમ કે ભાઈ અમારે ત્યાં તો આટલા બધા કાર્યકર્તાઓ છે, પણ આ વખતના સમૂહ લગ્નમાં પેલા ભાઈ નથી આવ્યા. તો તમને એનો દાખલો આપો. જુનાગઢના નવાબની અંદર નવાબ સાહેબ હતા ત્યારે એની આખી એક ટીમ હતી. એમાં પૂછવામાં આવ્યું કે આ જો ફખરુદ્દીન ક્यों नहीं आया भाई? सर वो तो अच्छा काम करता नहीं, आज नहीं आया. ठीक है, तो अलाउद्दीन क्यों नहीं आया? वो तो मुझसे भी अच्छा काम करता, आज नहीं आया. तो फिर वो अपना मखरुद्दीन એમ કરતા કરતા બધાનો વારો આવી ગયો. ત્યારે છેલ્લે એક જણાએ કીધું, સર નહીં કરતા હો તો નહીં કરતા, લેકિન કરતા હો ક્यों નહીં કરતા? જે કરે છે એને કરવાનું છે. હંમેશા તમને ખબર છે, બોમ્બ છે ને એટલે બે ખીલા લાગે, બે તરફથી લાગે. એ ખીલા ખમવાની તાકાત હોય તો જ આ કાર્ય કરવાનું છે. કહેવું છે એનું કાંઈ નથી આવતું. સમાજને આપણી બે દ્રષ્ટિ હોય તો સમાજને ચાર દ્રષ્ટિ. અને આંગળી ચીંધે એવું નહીં, આંગળી નમી જાય બીજી માણસ. એનું આંખની અંદર એક વર્ક બેસવું, વર્કલેસ નહીં. દરેક આંખો તો હોય જ છે. આંખો એટલે કઈ કોડિયા નથી. We have eyes but we have no vision. આંખની જોવાની તાકાત જુદા પ્રકારની. આ સમાજને કઈ દ્રષ્ટિથી જોવો છે, આ સમાજને ક્યાં લઈ જવો છે. અને હું મારી દ્રષ્ટિએ કહું, સમાજની અંદર ખૂબ સારા કાર્ય થાય. 26એ 26 સમૂહ લગ્નની મારી હાજરી છે અને ભગવાનની દયાથી હું આવી શક્યો છું. એનું મને ગૌરવ નથી, પણ એનો આનંદ છે. જ્યારે પણ હું કાંઈ નહોતો, કંઈ છું પણ નહીં, છતાં મને સમાજ સાથે રહેવાની ઘણી આમ માંગ હોય. અને જ્યારે જ્યારે આટલું પણ આમંત્રણ મળે ને, તો અહીંયા હતો તો ઠીક છે, આમ તો 1997 પછી અહીંયા જ છે, ટોટલ 30 વર્ષ થવા આવ્યા, તો ક્યારેય અમારી એબસન્ટ નથી. પણ શું કામ આ તરવૈયા જોવાનો હોય, એ દોડતા હોય રાત દિવસ, એટલે આપણે કાંઈ નહીં તો કાંઈ નહીં, થોડાક આપણે પ્રોત્સાહિત તો કરી શકીએ. આવી એક ભાવના હશે, કામની હળવાશ થઈ જશે. વાસ્તવમાં સમૂહ લગ્ન એ કામ સારામાં સારું છે આપણા સમાજમાં. મને એક બહુ આઈડિયા ભાઈ સરસ વાત કરી ઘરેણાની બાબતમાં, સોનું ક્યાં જઈને ઊભું છે, સામાન્ય માણસની શું તાકાત છે કે અત્યારે લઈ શકે? સામાન્ય હું આછા આછાની અત્યારે તો પાઘડી ખરી જાય એની બાબત છે. વાસ્તવમાં આ વિચાર દરેક સમાજ અત્યારે કરી રહ્યા છે. આપણો સમાજ એની પાછળ શું કામ રહ્યું? તો સાથે તો તાલ મિલાવીએ આપણે પણ, બરાબર છે. તો આ કાર્ય કરવા જેવું છે અને વધુમાં વધુ જોશથી કરો. અને બધા એમ કહેતા છે કે ના, આ વિચાર બહુ સારો વિચાર છે ને, એ ખૂબ ખરાબ. નાનો એક છોડ વાવીએ ને તો છોડ જ્યારે વૃક્ષ થાય ને ત્યારે વટવૃક્ષ જેવો થાય, અને એ વટવૃક્ષની છાયા જ્યારે મળે ને ત્યારે એની શીતળતાની આપણને ખબર પડે. આજે લોકો સોનાથી દાઝી રહ્યા છે અને એને ખરેખર શીતળતાની જરૂર છે. અને ક્યાં આપણા વિચારોથી પહોંચવું છે. કોઈ પણ કાર્ય શરૂ કરવું હોય, શરૂઆતમાં દ્રઢ ના હોય, એટલે દ્રઢ માટે દ્રઢ વિશ્વાસ, દ્રઢ વિચાર, આ વસ્તુ છે. વિચારોનું રોપણ કરીએ, સમાજમાં એને ફેલાવીએ અને સમાજને ઉન્નત કરવાના પ્રયત્ન કરતા રહીએ. વાસ્તવમાં સમૂહ લગ્ન એ વાત સારી વાત છે, થઈ રહ્યા છે, ઘણા વર્ષોથી થાય છે. આપણા સમાજની વાડીની વાત આવી, અમે પણ હતા એ વખતે સાથે પ્લોટ લેવાય, અત્યાર સુધી કેમ નથી? તમે નહીં માનો, સમાજના દરેક ક્ષેત્રમાં અમે જતા હોઈએ, સારા સારા શહેરોમાં, ગામોમાં, ત્યારે એક જ વાત થાય, બધે વાડી થઈ ગઈ, બધે સરસ મજાનું બોર્ડિંગો થઈ.